રાધનપુરમાં અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ ધરણા પર ગેરકાયદેસર ચાલતા કતલખાનાની રજૂઆત છતાં ત્રણ દિવસથી તંત્ર મૌન રાધનપુર પાલિકા ચીફ ઓફિસર પાલિકા પ્રમુખને રજૂઆત અખિલ ભારત હિન્દુ મહાસભા સંગઠન દ્વારા અપાયું આવેદન રાધનપુર નગરપાલિકા સામે ઉગ્ર આક્રોશ જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આંદોલન વધુ વિકરાળ બનશે નગરપાલિકામાં શ્રી રામધૂન બોલાવી ઉગ્ર વિરોધ દર્શાવ્યો કતલખાના બંધ કરો બંધ કરોના નાદ સાથે પાલિકા ગુંજી ઉઠી રાધનપુર પાલિકામાં અખિલ ભારત હિન્દુ મહાસભા અને હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શન પાલિકા પહોંચી લોકોએ નોંધાવ્યો ઉગ્ર વિરોધ હિન્દુ મહાસભાની ટીમે ચેતવણી આપી કે જો તંત્ર જવાબ નહીં આપે તો ચક્કાજામ ઉપવાસ બંધ સહિત તમામ વિકલ્પો અપનાવશે રાધનપુર ગાંધીચોકમાં ગૌરક્ષક હિન્દુ સંગઠનો સહિત અખિલ ભારત હિન્દુ મહાસભાના હોદ્દેદારો અને જોડાયેલા લોકોની જમાવટ જોવા મળી છે ઉગ્ર આક્રોશ સાથે પાલિકામાં અખિલ હિન્દુ મહાસભા સાથે અનેક હિન્દુ સંગઠનો જોડાયા જય ગૌ માતા જય શ્રી રામ અમે ત્રણ દિવસ પહેલા અહીંયા રાધનપુરમાં કતલખાના બંધ કરાવો એ વિશે અમે નિવેદન આપેલું છે બરોબર તો હજી ત્રણ દિવસ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી તો અત્યારે અમારે રાધનપુર સાતલપુર સમી તથા અન્ય ગામડાઓની ટીમ અહીંયા હાજર છે ગૌરક્ષકની બરોબર છે તો અત્યારે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ રાધનપુરમાં તો કતલખાના બંધ કરાવો અને અહીંયા જે પણ ગેરકાયદેસર ચાલે છે જે બધું બરોબર છે આપણી જે ગૌરક્ષકની જે જમીનો છે ને એ બધું અંડર કવર કરવામાં આવ્યું છે એ બધું બંધ કરાવો અને શાંતિથી બધી રીતે આગળ વધો એ રીતે અમારો ઉદ્દેશ છે જય ગૌ માતા જય રામ જે કતલખાનાઓ ચાલી રહ્યા છે મટનની જે ગેરકાયદેસર દુકાનો ચાલી રહી છે જે બાબતે અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા ત્રણ દિવસ અગાઉ એક આવેદનપત્ર પત્ર આપવામાં આવ્યું હતું ને જેમાં એક ચીમકી પણ આપવામાં આવી હતી કે જે ગેરકાયદેસર કતલખાનાઓ ચાલી રહ્યા છે તે ત્રણ દિવસમાં જો બંધ નહીં કરવામાં આવે તો અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા ધરણા કરવામાં આવશે ઉપવાસ કરવામાં આવશે જેને આજે ત્રણ દિવસ થઈ ગયા છે પરંતુ હજી સુધી શહેરના જે કતલખાના અને મટનની જે દુકાનો છે એ ચાલી રહી છે જેથી આજે અમે ધરણા ઉપર બેસવા માટે આવ્યા છીએ નાનજીભાઈ ઠાકોર અખિલ ભારત હિન્દુ મહાસભા પ્રમુખ જય શ્રી રામ જય ગૌ માતા આજે ત્રણ દિવસ પહેલાં અમે નગરપાલિકાની અંદર આવેદન પત્રક આપવામાં આવ્યું હતું તે સમયે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ શ્રી તમામને હું રજૂઆત કરી હતી કે અમારે અવરનવર અહીંથી જવાનો રસ્તો છે માદેવજીના મંદિરે જવાનો રસ્તો છે અને સતત હિન્દુ સમાજ અહીંયાથી નીકળતો હોય અને જાહેરમાં જ્યારે આવી વખતની દુકાનો કતલખાના દુકાનો જો ચાલુ હોય તો એમને અમે રજૂઆત એવા પત્ર કાપીને એવું કીધું હતું કે તમે આવી બંધ કરી દો તો સારું તો અમારે આવનારા સમયમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે તો એની પહેલાં તમે આ કાર્યવાહી કરો અને ગેરકાયદેસર હોય તો એને બંધ કરી નાખો અને જો બંધ કરવામાં ન આવે તો લાયસન્સ હોય તો લાયસન્સ પ્રમાણે તમે આગળ એની પેલું કરો પછી ત્રણ દિવસ પહેલાં અમે રજૂઆત કરી હતી રજૂઆત કર્યા પછી આજે ત્રણ દિવસ થઈ ગયા છે ત્રણ દિવસ થઈ ગયા છે તો અત્યાર સુધી હજુ કાંઈ પણ એમને કરવામાં નહીં આવ્યો જો આજના દિવસે અમે બધા ધરણો પર ઉતરી ગયા છીએ અને જો બંધ કરવામાં નહીં આવે તો અતિશય આનાથી પણ વધારે ઉધ્ર આંદોલન કરશે અને જો કદાચ આત્મવિલોપનનો જો સમય આવે તો આત્મવિલોપન પણ અમે કરીશું આવું હું જાતે ભરવાડ કહું છું અહેવાલ અનિલ રામુજ લોકાર્પણ